જગન્નાથ બેકરીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવશે ખરા? પાંડેસરા કૈલાશ નગર પાસે આવેલ જગન્નાથ નગરના પ્લોટ નંબર 7માં આવેલ જગન્નાથ બેકરીના સંચાલક બંસી માસ્તર અને તેમના કારીગરો બેકરીના પ્રોડક્ટ ઉત્પાદન કરવામાં ખૂબ જ ગંદકી તથા ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના ગાઈડલાઈનનું ઉલ્લંઘન કરી જાહેર જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ફૂડ વિભાગના અધિકારીઓને વારંવાર ફરિયાદ કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો જગન્નાથ બેકરીના સંચાલક અને તેના કારીગરો પર કોઈ પણ પ્રકારની કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ નથી. હવે જોવાનો વિષય એ છે કે શું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ કોઈ બનાવ બનવાની રાહ જોઈ રહ્યો છે કે ગુલાબી નોટોની અંદર દબાઈ ગયેલ છે? ટૂંક સમયમાં સંપૂર્ણ હકીકતનો ખુલાસો કરવામાં આવશે. તંત્રી ફેજલ શેખના સાથે જોતા રહો SD news channel.